આજે હિન્દુઓનો પાવન અવસર અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે જન્માષ્ટમીના પવિત્ર દિવસે હિન્દુ સમાજ દ્વારા કૃષ્ણ ભગવાનના જન્મદિવસની ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી અને ઠેર ઠેર જન્માષ્ટમીની શોભાયાત્રા પણ કાઢવામાં આવતી હોય છે. ત્યારે દાંતીવાડામાં પણ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે વિશાળ મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મટકી ફોડનો આ કાર્યક્રમ ઇસ્માની માના મંદિર ખાતે રાખવામાં આવ્યો હતો અને નાની ભાખર ખાતે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. નાના ભૂલકાઓ દ્વારા મટકી ફોડનો આ કાર્યક્રમ રખાયો હતો, જેમાં તેમનો શ્રી કૃષ્ણનો પહેરવેશ સમગ્ર ગામમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ત્યારે કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ, સ્થાનિક લોકો, નાના ભૂલકાઓ, રઘુનાથગીરી મહારાજ, દિગંબર ખુશાલ ભારતીજી મહારાજ, દાંતીવાડા પીએસઆઈ પીએસ ચૌધરી તથા પોલીસ સ્ટાફ અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જો કે પોલીસ સ્ટાફે પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખડે પગે રહ્યા હતા. આમ સુખરૂપ સંપન્ન આ કાર્યક્રમ થયો હતો. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.